શહેરના પ્રથમ નાગરિક એટલે મેયર કહેવાય અને મેયર મેડમ જ નાટકો કરે. જવાબદારી સ્વીકારવાને બદલે કેમ છટકવું અને ભાગવું તેમાં મેયર એક્સપર્ટ છે. 180 કરોડની બરબાદી છતાં મેયર મેડમ કહી દે શું થઈ રહ્યું છે તે ખબર જ નથી. અમદાવાદના વટવામાં 2014માં રૂપિયા 55.20 કરોડના ખર્ચે ગરીબો માટે બનાવેલા 1664 આવાસ તોડવાનું શરૂ કરી દેવાયું, પણ આ વિશે ન તો મેયર પ્રતિભા જૈનને ખબર હતી કે ન તો સ્ટેન્ડિંગ ચેરમેન દેવાંગ દાણીને. મેયરની જ કેબિનમાં ચર્ચાયેલા એજન્ડાથી મેયર અજાણ કેમ હોય? કદાચ મેયર મેડમને મિટિંગમાં શું થાય છે તેમાં ધ્યાન નહીં હોય, એટલે મીડિયામાં આવ્યા બાદ તેમને ખબર પડતી હોઈ શકે, આવું આપણે માનીએ છીએ. કોંગ્રેસ વિરોધ કરે છે અને કહે છે કે ભ્રષ્ટાચાર થયો, જનતાના ટેક્સના નાણાંનો મહાનગરપાલિકાએ દુરુપયોગ કર્યો છે. સવાલ એ થાય કે 2011માં તૈયાર કરાયેલા આવાસ શા માટે તોડ્યા? 6 મહિનાથી તોડવાનું કામ ચાલુ હતું તો સ્ટેન્ડિંગમાં ગુરુવારે જ નિર્ણય શા માટે? 500 આવાસ બનાવ્યા તો તેનો ડ્રો શા માટે ન કરાયો? એવું તો શું થઈ ગયું કે 12 જ વર્ષમાં આવાસ તોડવા પડ્યા? પ્રજાના ટેક્સનો શા માટે એએમસી દુરુપયોગ કરે છે અને આવાસ તૈયાર હતા તો ડ્રો શા માટે નથી કરાયો? શું આવાસના કામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે? શું ભ્રષ્ટાચારને છુપાવવા માટે આ આવાસ તોડી પડાયા? આવા અનેક સવાલો છે. એએમસીએ પ્રજાના પરસેવાના કરોડો રૂપિયા વેડફી નાખ્યા છે. આવાસ બનાવી 180 કરોડ તો વેડફી નાખ્યા છે અને હવે એટલા જ તોડવામાં બગાડશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.